Surat મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની ભાઠેનાની ઉર્દુ સ્કૂલમાં વિદ્યાર્થીઓ સ્કૂલ બહાર પડેલો કચરો પાવડા તગડાથી ઉપાડતા હોવાનો વીડિયો વાયરલ થતા વિવાદ થયો છે. મોડા આવનારા વિદ્યાર્થીઓને સજાના ભાગરૂપે કચરો ઉપાડવા શિક્ષકે સૂચના આપી હોવાનું જાણવા મળ્યું છે. સુરતના ભાઠેના ખાતે આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઉર્દુ માધ્યમિક સ્કૂલના નામે સામે આવેલા વિડીયોમાં વિદ્યાર્થીઓની સાથે એક શિક્ષક પણ નજરે પડે છે, જેમાં વિદ્યાર્થીઓ સ્કૂલ બહાર પડેલો કચરો પાવડા અને તગાડાથી ઉપાડતા દેખાઈ રહ્યા છે. મોડા આવેલા વિદ્યાર્થીઓને સજાના ભાગરૂપે કચરો ઉપાડવા શિક્ષકે સૂચના આપી હોવાનું કહેવાઈ રહ્યું છે. જોકે આચાર્યએ લૂલો બચાવ કરતા કહ્યું કે વિદ્યાર્થીઓએ કોઈની સૂચના વગર જ જાતે જ કચરો ઉપાડ્યો છે. શાળા ક્રમાંક નંબર ઓગણત્રીસમાં સવારની પાળીમાં ઘટના બનવા પામી છે. પાંચથી છ જેટલા વિદ્યાર્થીઓ પંદરથી વીસ મિનિટ મોડા આવ્યા તો થોડો સમય સ્કૂલની બહાર તેને ઊભા રાખવામાં આવ્યા હતા. આ વિદ્યાર્થીઓ ઘણીવાર મોડા આવતા હોય શિક્ષક આરિફ શેખે સફાઈ કરવા સૂચના આપી હતી. આચાર્ય અબ્દુલ કંસારી કહે છે કે વિદ્યાર્થીઓ ત્રીસ મિનિટ મોડા આવે તો ઘરે મોકલી અપાય છે. આ વિદ્યાર્થીઓ પંદર મિનિટ મોડે આવ્યા હતા. હાલ આ મામલે માજી કોર્પોરેટર અને કોંગ્રેસી આગેવાન એવા અસલમ સાયકલવાલાએ વિરોધ કર્યો છે.
ए बच्चे, ए ए तुम लोग क्यों काम कर रहे हैं यहाँ पे?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારીને પત્ર લખ્યો છે તો પત્ર લિંબાયત ઝોનના કાર્યપાલક ઇજનેર તથા surat શ્રમ વિભાગના બાળ મજૂર અધિકારીને પણ મોકલવામાં આવ્યો છે.
हाँ, બોલ બેટા.
અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.